Bhrastachar Pol Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતના વાવ થરાદ તાલુકાના ભાભર ગામમાં શ્રી આંજણા પટેલ કેળવણી ટ્રસ્ટ ભાભર દ્વારા અનાવરણ વિધિ અને સન્માન વિધિ રાખવામાં આવેલ, જેમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ગુજરાત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોર, વાવ સુઈગામ ભાભર ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, માણસાના પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને થરાદ વાવ જિલ્લાના આંજણા ચૌધરી સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વગેરે આગેવાનોએ હાજરી આપી હતી. શ્રી આંજણા પટેલ કેળવણી ટ્રસ્ટ રમેશભાઈ ચૌધરી સંચાલિત ટ્રસ્ટ દરેક કાર્યકર્તાઓ, આવનારા મહેમાનો આભાર વ્યક્ત કર્યો હતો. સર્વે મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. રોહિત કે મહેતાની સાથે ભરતભાઈ ચૌધરી, લીંબોણી, ભાભર, બનાસકાંઠા પ્રતિનિધિ.
એવા શંકરભાઈ સાહેબ શ્રી, સ્ટેજ ઉપર ઉપસ્થિત આપણા જે ધોળેકરી તરીકે આપણને કાયમી સંબોધન કરે છે એવા પરબતભાઈ, આપણા બનાસકાંઠાના એમપી ગેનીબેન ઠાકોર, આપણા અહીંના ધારાસભ્ય સ્વરૂપજી અને અત્યારે હાલ મંત્રી શ્રી, આપણા સ્ટેજ ઉપર ભૂતપૂર્વ શ્રી શિવાબા, રતનસિંહભાઈ, અમિતભાઈ, આપણા માણસાના ધારાસભ્ય અમિતભાઈ. અમિતભાઈને ગુજરાતની અંદર એમના ફાધરને કોઈ ના ઓળખતો હોય એવો કોઈ માણસ વ્યક્તિ નહીં હોય કે હરિભાઈને નહીં ઓળખતો હોય. હરિભાઈએ આપણને બી આપણી સમાજમાં બી ઘણી અનેક વાર દાન કરેલું છે. અહીંયા કને ઉપસ્થિત સારી સારી વાતો કરી છે. મારે સમાજ તરીકે બહુ વધારે વાત ના કરવાની હોય, પણ છતાં એક વસ્તુ હું તમને કહું કે જ્યાં સુધી આપણે શિક્ષણની પ્રત્યે પ્રેમ નહીં જળવીએ, જ્યાં સુધી આપણે લોકો સમાજ એક થઈને નહીં રહીએ, ત્યાં સુધી આપણું બધું વ્યર્થ છે. આજે અમિતભાઈને પૂછો કે આજે માણસાની અંદર હોય કે ગાંધીનગરમાં હોય કે મહેસાણાની હોય તો 50% બહેનો આવે છે. આપણામાં કેટલી બહેનો આવી છે બતાવો. તો એ આપણી ખામી છે, કોઈની ખામી નથી. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એજ્યુકેશનની અંદર આપણે થોડી મહેનત કરીએ, સાથે મળી અને કામ કરીએ અને જે આપણી પાસે અત્યારે છે એના કરતાં કાંઈ અનેક ગણું મેળવી અને આપણે સમાજ એક થઈને કામ કરીએ એવી ભાવના. અને અત્યારે હાલના